આદ્રાસિયા નજીક આવેલ શ્રી કૃષ્ણ શ્રીકૃષ્ણપર્ણમી મંદિરના વાર્ષિક વાર્ષિકોત્સવ નિમિત્તે એકસો આઠ પારાયણ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પાદરા વડોદરા હાઈવે પર આવેલ નજીક શ્રી કૃષ્ણ પરનામી મંદિર ખાતે ત્રિદિવસીય શ્રી કૃષ્ણ કથા સત્સંગનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો મંદિરના તેરમા વાર્ષિકોત્સવ નિમિત્તે પારાયણ પૂર્ણાહુતિ કાર્યક્રમ તેમજ ચાતુર્માસ નિમિત્તે ઘરે ઘરે સુંદર સાથ દ્વારા પારાયણ માંચન પૂર્ણ કરેલ જેની સામૂહિક પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણ જ્યોતિ મહારાજ માનવ મંદિર સુરતના ગાદીપતિ તથા આચાર્ય શ્રી રમેશભાઈ ભટ્ટ ગુરુજી દ્વારા પારાયણ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં તારીખ પંદરમીના રોજ પૃથ્વી પરિક્રમા કાર્યક્રમ સાથે અખંડ પારાયણ પધરાવવામાં આવી હતી તારીખ સોળના રોજ ભજન સત્સંગ કીર્તન કાર્યક્રમ તેમજ રોજ તારીખ સત્તરમીના રોજ પારાયણ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સમૂહ પારાયણમાં એકસો આઠ જેટલા સુંદર સાથે એ ધર્મલાભ લીધો હતો આજ રોજ પારાયણ પૂર્ણ કાર્યક્રમ દરમિયાન સત્સંગ સહિત સામૂહિક આરતી પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી કૃષ્ણ પરણામી મંદિર દ્વારા ગૌશાળા હોસ્પિટલ સહિત વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર સમિયાલા પાદરા મુકામે તેરમી વાર્ષિક પુણ્ય દિવસ એટલે કે વાર્ષિક મહોત્સવના તત્વાવધાનમાં એકસો આઠ પારાયણના સામયિક પૂર્ણાવતીના શુભ અવસરમાં આજના દિવસે રંગે ને ચંગે ભાવિક ભક્તોજનોના સાક્ષીમાં એમના હાજરીમાં કાર્યક્રમ ઉજવવામાં આવ્યો આ મંદિરના મહારાજજી તરીકે શ્રી રમેશભાઈ ભટ્ટ ગુરુજી મંદિરના ટ્રસ્ટી પ્રમુખ શ્રી વિજયભાઈ પ્રણામી અજયભાઈ દીપકભાઈ ઉદયભાઈ લલિતભાઈ બિપિનભાઈ વગેરે ટ્રસ્ટીશ્રીઓ મહિલા મંડલ વગેરેના સાનિધ્યમાં ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમનો સુસંપન્ન થયો આ મંદિર દ્વારા ઘણા એવા સામાજિક એક્ટિવિટી પ્રવૃત્તિઓ ચાલે છે ગૌશાળા અન્નક્ષેત્ર તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને બહુ નોર્મલ ચાર્જ લઈને આપણે આગળ હોસ્પિટલ દવાખાનું પણ ચાલે છે તો આપ સૌ ભાવિ ભક્તોને એક થઈને હું જનરલી નિવેદન કરું છું અને આહવાન કરું છું કે આપણે શું એક થવાની આવશ્યકતા છે અત્યારે સમગ્ર વિશ્વની અંદર રહેલા હિન્દુઓને અને સનાતનની ધર્મ અવલંબીઓને જાહેરમાં નિવેદન કરું છું આપણે એક થવાની આવશ્યકતા છે કારણ કે ભૂતકાળને યાદ કરો કે જ્યારે જ્યારે હિન્દુઓ વેચાયા છે જ્યારે જ્યારે હિન્દુઓ અલગ અલગ ભાગમાં વિભાજન થયા છે ત્યારે ત્યારે હિન્દુઓ પર આતતાએ આવ્યું છે ત્યારે ત્યારે હિન્દુઓ પર આફતો આવી છે એટલે અમારો મોટો અમારો ઉદ્દેશ્ય પણ એ જ છે કે આપણે સૌ એક છે અને ભારતનું ઇતિહાસ હિન્દુ સનાતન ધર્મનો ઇતિહાસ તો રહ્યો છે એકતા વસુદેવ કુટુંબકમ તો આપણે એક છીએ એક રહેવાની આવશ્યકતા છે જાતિઓમાં પેટા જાતિઓમાં નથી વહેંચાવાનું આપણે સર્વપ્રથમ હિન્દુ છીએ આપણે સૌ સનાતનીઓ છીએ આપણે સૌ એક થવા માટે આપ સૌનું નિવેદન પ્રણામ જય શ્રી કૃષ્ણ